ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે જનરલ સ્કોડના પીઆઈની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્રના નાસિક ખાતેથી મહિધરપુરા પોલીસ મથકની હદમાં ગત છ જુલાઈ બે હજાર પચીસના રોજ જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કારખાનામાં રાત્રિના સમયે ઘૂસી બંધ કારખાનામાંથી ઘૂસી રોકડ દોઢ લાખ તથા બે ચાંદીની ચેન અને કિંમતી ચશ્મા સહિતની ચોરી કરનાર આરોપીને ક્રાઈમ બ્રાન્ચ પોલીસે surat લાવી તેઓનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે જનરલ સ્કોડના પીઆઈની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્રના નાસિક ખાતેથી મહિધરપુરા પોલીસ મથકની હદમાં ગત છ જુલાઈ બે હજાર પચીસના રોજ જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કારખાનામાં રાત્રિના સમયે ઘૂસી બંધ કારખાનામાંથી રોકડ દોઢ લાખ તથા બે ચાંદીના ચેન અને કિંમતી ચશ્મા સહિતની ચોરી કરનાર રીડાઓ પ્રબંધક દગુ ગોદડે, જીતેન્દ્ર પંડિત સેજવાડ, સંદીપ બાલાસાહેબ જગતાપ અને સાગર ગૌરવને ઝડપી પાડી તેઓને surat લાવી તેઓનો કબ્જો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
જોરથી બોલો.
મારું નામ ખેર વિજય કુમાર ઘનશ્યામભાઈ. મેં મેં વાડીએ હતા અને બે જણા પહેલાં આવ્યા અને ગાય હોય છે પૂછ્યું અમને, પછી એને અમને નથી ખબર એમ કીધું અને પછી અમારે હારે બોલાચાલી કરી અને પછી પાછા છ બધા થઈને બીજા છ જણા પાછા આવ્યા અને અમારે હારે બાદ મારા પપ્પાને ચાલી રાખ્યા અને મને ચાલી રાખ્યો અને સાચીને એવું મારવા માંડ્યા બધે.
શું બનાવ બન્યો હતો? શું હથિયાર લઈને માર્યા હતા?
અત્યારે નહીં કંઈ હાથાપાઈ નહીં નથી.
હાલ ક્યાં દવાખાનામાં શું પરિસ્થિતિ?
ડેડ જાહેર કર્યા.
મારું નામ રણછોડભાઈ ખેર, બરાબર.
શું બનાવ બન્યો હતો?
બનાવ બન્યો તો એમાં મારા ભાઈ અને મને આ જાણ મળી અત્યારે કે ત્યાં દવા સવા હોસ્પિટલ લાવ્યા છે ભાઈને અને જે મૃત જાહેર થયેલા છે. એમણે મારા છોકરાને પૂછતા એને કીધું કે દાદા, મારા મારા પપ્પાને નવાણીએથી આવી દરબાર, બરાબર, છ જણે આવી અને પકડી રાખ્યા મને અને મારા પપ્પાને અને મારામારી કરી, ઢીકા પાટું છાતીમાં માઢે ત્યાં, બરાબર, મૂઢમાં મારી. એ દરમિયાન અમે દેકારો કર્યો પણ એમને અમને મારવાનું ચાલુ રાખ્યું, પકડી રાખ્યું. એ દરમિયાન મારા પપ્પા બેભાન થઈ ગયા, મને વાગ્યું હતું એટલે એ દરમિયાન બેભાન થઈ ગયા, એ લોકો આગા વયા ગયા. પછી અમે જાણ કરી અને અહીંયા દવાખાને લાવ્યા. એટલી હકીકત છે.
શું બાબતે મારામારી થઈ હતી?
એ લોકોની ગાય અમારે ખેતરમાં ભાઈને આવી હતી વાડીમાં, બરાબર. એમને ના પાડી છે કે આવો તમારી ગાય ન આવે, એનો ખાર રાખી, દાજ રાખી અને એ લોકો બધાને લઈને આવ્યા. આ લોકો અહીંયા વાડી છ જણા છ જણા હતા અને પકડી રાખીને મારામારી કરી ઠેકાણ.
કેટલા જણા હતા? અત્યારે હાલ ક્યાં કઈ હોસ્પિટલમાં શું?
અત્યારે સવા હોસ્પિટલમાં છે અને બોડી ડેડ બોડી અહીંયા છે, બરાબર. અને એ ભાઈને મૃત જાહેર કર્યા છે. અત્યારે પોસ્ટમોર્ટમ માટે લઈ જવાની તૈયારી કરે.
Bureau report, Janadesh news.